હેલો સ્ટુડન્ટ્સ, આપણે અગાઉના વિડીયોમાં ચેપ્ટર 2નો ક્વેશ્ચન 2ના પહેલાં બે સમ જોઈ ગયા હતા. હવે આજે આપણે ત્રીજો સમ જોઈશું. P of x is equal to x raise to 3, એટલે કે પી ઓફ એક્સ બરાબર એક્સનો ઘન. તો આપણે પી ઓફ 0 એટલે x is equal to 0 લઈને જોશું તો 0ની 3 ઘાત એટલે આન્સર આવશે 0. પછી પી ઓફ 1 એટલે એક્સની જગ્યાએ આપણે 1 લઈને જોશું તો અહીંયા 1ની 3 ઘાત તો 1 જ આવશે આન્સર. અને અહીંયા પી ઓફ 2 લઈને જોશું તો 2ની 3 ઘાત એટલે આ જ જવાબ આવશે. હવે દાખલા નંબર 4. અહીંયા P of 0, x is equal to 0 minus 1, x is equal to 0 plus 1, એટલે અહીંયા 0 minus 1 is equal to minus 1 multiply by 0 plus 1 1, એટલે અહીંયા આપણે 1 ગુણ્યા 1 માઇનસ 1 ને પ્લસ 1 એટલે જવાબ આવશે માઇનસ 1. પછી x is equal to 1 લઈને આપણે જોઈએ તો 1 માઇનસ 1 અને 1 plus 1 is equal to 1 minus 1 0, 1 plus 1 2, answer આવશે 0 મલ્ટીપ્લાય બાય 2 0. પછી x is equal to 2, 2 minus 1 2 plus 1 is equal to 2 minus 1 1 multiply by 2 plus 1 3 is equal to answer આવશે 3.